ના સંજોગોમાં એમનું આગમન થઈ પણ શકે એવી અપેક્ષા સાથે આપણે આ વાત કરીએ છીએ, કારણ કે એમના જે વરસ વિદાય સમારંભની અંદર કાવીના પીએસઆઈ શ્રી
કહેતો પર વૈશાલીબેનનું જે મને જઈ લગીન મને વિશ્વાસ છે કે વૈશાલીબેન
વડીલો, ગામની ભજન મંડળીની બહેનો, જીઆરડી ભાઈઓ તથા નાના ભૂલકાઓ, મુરારી બાપુ પોતાના કથાના એની અંદર જે તે દિવસે સમાપન તે દિવસનું થતું હોય તે દિવસે આજે કથાને વિરામ.
પત્ની ગામ તુંડજની સરપંચ છે. લગભગ 2.5 વર્ષના અમારા સરપંચના કાર્યકાળ દરમિયાન લગભગ 3 પીએસઆઈ સાથે.
વિદાય એ શબ્દ જ આપણને દરેકને કંપાવી જાય, પણ એક કોઈ પણ જાતની વિદાય હોય, વિદાય હંમેશા એક વિરહ હોય છે. અને એક રીતે મેડમને સારું છે કે બ્રાન્ચ મળી છે કે જે જિલ્લા ટ્રાફિક જેવી બ્રાન્ચમાં જઈ રહ્યા છે, જ્યાં જવા માટે આઈજી, ધારાસભ્ય એવા બધા જેક લગાવીને પોસ્ટિંગ કરાવવા પડે છે. એની જગ્યાએ સાહેબને પહેલી ટ્રાય સામેથી મળ્યું છે, તો સાહેબ ખૂબ પ્રગતિ કરે ત્યાં જઈને એવી શુભેચ્છાઓ પાઠવું છું સાહેબને પણ. અને વૈશાલીબેન એક
સંભળાતી હતી, પાછા આવ્યા. આવું મારી જોડે 3 વખત થયું. 3 વખત સંભેશ્વર મહાદેવે અને મારા વિશ્વેશ્વર મહાદેવે મને કાવી પોલીસ સ્ટેશનમાં પાછી લાવ્યા છે. એ જ લોકોની આજે લાગણી જીવન છે કે સાહેબ તમે જવા નથી, જઈને તો પાછા આવવાના જ છો, ખાલી એક આ વિધિ પૂરી કરીને. તો શરૂઆતમાં કાવી આવ્યા તો કાવી એવું લાગે કે હું અંકલેશ્વરથી આવી હતી, તો અંકલેશ્વરમાં બધી જ સગવડ, સિટી, એટલે કાવી થોડું એક એવું લાગે, પણ સ્વતંત્ર મળ્યું એટલે એને સ્વીકારી લેવાનું. તો અધિકારીનો આદેશ હંમેશા સર આંખો પર હોય, ક્યારે એને નકારવાનું નથી હોતું, પછી જે બી જગ્યા આપી હોય. કાવીમાં આવી અને કાવીની મેં જે પરિસ્થિતિ જોઈ, મને જે યોગ્ય લાગતું હતું એ મેં બધી સગવડો કરી, સ્ટાફ સાથે હળ્યા મળ્યા. અને નોકરી જેવી છે કે એમાં સારા નરસા પ્રસંગો બનાવો બનતા રહેવાના છે. એમાંથી તમે બધાએ મને સાથ આપ્યો અને એમાંથી હું પાર પડી. ઘણી એટલી નવાઈ વસ્તુ વધારે થઈ ગઈ છે તો જ હું લઉં છું. વાત કરીએ દરેક ગામના લોકોની, તો દરેકનો મને સાથ સહકાર મળ્યો છે. જ્યારે મને જરૂર પડી છે ત્યારે અડધી રાત્રે બધા ઊભા રહ્યા છે. મારું આ મહાદેવનું મંદિરનું સપનું મારું, વીરુભાનું અને સ્ટાફનું અમારા એકલા હાથેથી પૂરું ના થાત. તમારા બધાનો મને એટલો સહકાર મળ્યો છે. બધા ગામના સરપંચથી જેટલી બી સગવડ થતી હતી એટલી બધી સગવડ અમને મળી છે. અને જેના થકી અમારું મંદિર કેવી રીતે ઊભું થઈ ગયું એ મને નથી ખબર ને હજુ અમે એની કિંમત આંકી નથી કે કેટલાની અંદર મંદિર બન્યું હશે.
ક્યારેક અમે વિરુભા વિચારીએ કે પૈસા નથી, હવે આ ગ્રીલ નંખાવી છે કે આ વસ્તુ નંખાવી છે તો શું થશે, ક્યારે પૈસા આવી જાય છે એ નથી ખબર પડતી. અને કોઈ દિવસ મારા મંદિરનું કામ રોકાયું નથી. એટલે અમે લોકોએ વિચાર્યું કે મારી વૃષભ રાશિ ઉપરથી વ ઉપરથી અમે કંઈક નામ રાખીએ, એટલે મેં મારી કાયમની અહીંયા કાવીમાં યાદગીરી રાખી દીધી વિશ્વેશ્વર મહાદેવ નામ આપીને. અમારા લોકોનું એક કાર્યક્રમ જ એવું શેડ્યુલ બની ગયું હતું, દરરોજ સવારે ઘરથી નીકળીએ એટલે પેલા મહાદેવે દર્શન કરવાના, પછી પોલીસ સ્ટેશનનું પગથિયું ચડવાનું. આ મંદિર ખાલી એકલા પોલીસવાળા માટે નથી. મેં પાછળ ગેટ બી બનાવ્યો. બધા બહેનો અમારે કહેવાનું કે સાહેબ એક ગેટ બનાવો તો પાછળથી અમને આવું ઈઝી પડે, અમારે આખું ગોળ ફરીને આવવું ના પડે. તો બહારના બી લોકો કેટલા આવીને પૂજા અર્ચના કરી જાય છે. નાના છોકરાઓ સાયકલ લઈને ક્યાંથી આવે છે અમને નથી ખબર. જ્યારે સંભળાય ત્યારે ખબર પડે કે અચ્છા આટલું નાનું ટાબડિયું પરીક્ષા આવે છે ને એટલે ભગવાનને યાદ કરવા આવ્યું અને પૂજા કરીને ગયું. તો એ બહુ સારી લાગણી લાગે છે કે અમારા મહાદેવે બધાને અપનાયા. મહિનાના સમયગાળાની તો 14 મહિનામાં જેટલા બી વાર તહેવાર આવ્યા, આજ સમયગાળો બધો હતો તહેવારોની ફૂલઝાર મોસમ, તો એમાં અમે બધા તહેવાર જાતે મનાયા છે. તમે જાણો છો કે પોલીસની નોકરી એવી છે કે અમે એકલા રહેતા હોય પરિવાર સાથે, તો અમારું બીજું પરિવાર આખું અમારા વતન હોય કે જેને છોડીને અમે આયા હોય, તો જે અમારું પરિવાર હોય એ મારો પોલીસ પરિવાર છે કે જેની સાથે જ મેં બધા તહેવારો મનાવડાયા છે. કે ભાઈ એ પછી નવરાત્રી કેમ ના હોય, જન્માષ્ટમી કેમ ના હોય કે શિવરાત્રી કેમ ના હોય, અમે બંદોબસ્ત કર્યા છે, જોડે જોડે તહેવાર બી મનાયા છે. ક્યારે એવું નથી રખાયું કે ભાઈ આ વસ્તુ આવી ના હોવી જોઈએ. અને ઘણા તમારા ઉપરથી બી અમને પ્રતિભાવ સારા મળ્યા. તો હું એટલું કહી શકું કે એક મહિલા અધિકારી તરીકે આ વ્યક્તિગત ઇન્ટરેસ્ટ લઈ શકે કે ના મારે નવરાત્રી કરવી છે, મહિલાઓને ગરબાનો શોખ હોય એટલે કાયમ આ વસ્તુ અમે ગોઠવણી કરતા હતા કે ના ભાઈ ચલો ગરબા રાખો, કઈ જમણવાર રાખો, કે પછી નીરસ વાતાવરણ શું કરવા, મારે કામ કરવું છે તમારે કરવું છે તો હળી મળીને રાજી ખુશીથી કરીએ કે જેથી કરીને સમય સારો લાગે, કંટાળાજનક આપણને ના લાગે. હા, અમુકને મારે વઢવું પડે, બોલવું પડે, જગ્યા બદલવી પડે, તો એ કંઈક કર્યું હશે તો મેં બદલ્યું હશે, બાકી મેં ક્યારેય નહીં. અને એ વાતનું મને દુઃખ બી નથી કે મેં કોઈને શું કર્યું કે નથી કર્યું, કારણ કે હંમેશા હું નીકળું એટલે હું ભગવાનની નજર પહેલા મિલાવું, બે હાથ જોડું, એટલે મને એનો ડર હોય કે મેં આજે વૈશાલી કોઈ દિવસ ખોટું નથી કર્યું, ના મેં નથી કર્યું, આટલું હોવું જોઈએ. લોકો દૂર દૂરથી આવે છે, આપણને આટલો નજીક છીએ તો એટલો સરસ લાભ મળે છે. અને હું તો ખરેખર એને ચમત્કારિક મંદિર કહું છું કે જ્યારે જ્યારે મને જરૂર પડી છે ત્યારે એણે મારા કામ પૂરા કર્યા છે. એટલું કહું કે મારા લાઈફમાં ક્યારે મેં કોઈ દિવસ કશું માન્યું નહોતું કે ક્યારેય ચાલી તો હું ક્યાંય કોઈ નથી. પહેલી વખત જ્યારે મારી બદલીનું આવ્યું ત્યારે મને ખરેખર એવું થયું કે ના મારે યાદ કરવા જેવું. ત્યારે આખા સ્ટાફ સાથે હું ઉઘાડા પગે ચાલીને ગઈ હતી.
એટલે એટલી કામના પૂરી કરે છે. અને મંદિરે એકવાર ના જઈએ ને તો મજા નથી આવતી, બેચેની લાગે છે. અને હંમેશા દરરોજ મારો એક ફોટો હોય કે નહીં, મને કંઈક આમ નવું જ લાગે, નવું જ લાગે કે એટલી એની શ્રદ્ધા સરસ છે. તો એ મને કમી મળશે ને એમાંય શ્રાવણ મહિનામાં મારે નીકળી જવાનું થયું, એટલે મને તો એવું થયું કે આ ભોળાનાથે ભક્તની બરાબરની કસોટી કરી છે કે ભાઈ મને શ્રાવણમાં જ નીકળી જવાનું આવ્યું અને મને પૂજાનો એટલી લાગણી બની ગઈ કે દરેક અધિકારીને એવું જ હોય કે ભાઈ કાવી છે તો છોડવું છે તો ઓર્ડર આવ્યો એટલે સડનલી એવું થાય, સારી જ જગ્યા મળી છે એવું નથી, ત્યાં જઈએ તો ત્યાં બી થોડો ટાઈમ પેલું એવું લાગશે પણ પછી ધીમે ધીમે સેટ થઈ જઈશું કે ભાઈ પાછું સિટી મળ્યું છે એમ. પણ તમારા બધાની લાગણી એટલી જોડાયેલી રહી એટલે થોડું વિદાય વખતે એવું લાગે કે ભાઈ ના, આ થોડું કંઈક છે એમ. પણ આવી જ જે બી અધિકારી આવે એના માટે તમે લોકો લાગણી બનાવી રાખો, પ્રેમ સંબંધ બંધાઈ રાખો. અને તમે અત્યારે હાજર છો આટલા વરસાદમાં, આ તમારી મારા માટેની રિસ્પેક્ટ કહું, લાગણી કહું, એ મને દેખાઈ આવે છે. બસ આજ તમે એક યુનિટી છે, એક બધાનું એક ભેગા થઈને જે વાતચીત કરો છો, જે શોધે છે. પણ વીરુભાને સ્ટાફ છે બધા એ આ સિસ્ટમ કેરી ઓન કરશે. અને બહેનો જે બધા અહીંયાની પૂજા અર્ચના કરે છે એ તમે ચાલુ રાખજો. જયાબેન છે, અનસુયાબેન છે, ક્યારે કોઈ દિવસ બહેનોએ રોક્યું નથી કે ના સાહેબ અમારું આ કામ નથી, અમે આ સાફ સફાઈ નહીં કરીએ, આ નહીં કરીએ. આજે પોલીસ સ્ટેશનમાં જેટલા બી, તમને તો ના ખ્યાલ આવે, પણ જેટલા બી અધિકારી છે એ લોકો જ્યારે વિઝિટ લે ત્યારે કે આહિર આટલું ક્લીન તો પોલીસ સ્ટેશન ક્યારેય નહોતું. સાહેબ એ ક્રેડિટ મારી બહેનોને જાય છે કે હંમેશા એ લોકોને મેં ઓફ નથી આપ્યો, એ લોકોને મેં પોલીસ સ્ટેશનમાં ઉપયોગમાં લીધા કે તમે વધારે અહીંયા બેસો, સાફ સફાઈ કરો અને તમારે બે કામ થઈ જાય, મારે તમને રજા નથી આપવી. એટલે મેં એનો એવી રીતે લઈ લીધેલા. મંદિરનું હોય બંદોબસ્ત તો હું વ્યક્તિગત ઇન્ટરેસ્ટ લઉં, કેમ તો ભાઈ આપણે ધાર્મિક છે, આપણે ભોળા ભગતમાં, આપણે શિવજીમાં માનીએ છીએ, તો ક્યાંય કોઈને તકલીફ ના થવી જોઈએ. એવા આવતા વેત સીધું મારે અધિક શ્રાવણ અને શ્રાવણ 60 દિવસ તો મારા માથે પહેલી જ વારનો બંદોબસ્ત ને પહેલો જ અનુભવ, પણ મેં બહુ સારી રીતે જેટલી બી કોઠા સૂઝ હતી એ રીતના સારી રીતે ટેકલ કરીને અમે લોકોએ આખું બધો બંદોબસ્ત પૂરો કર્યો. ઓછા બને, પોલીસ સ્ટેશન ઓછા આવવું પડે, ખાસ સરપંચ તરીકે કહી શકું એમ. મારાથી જેટલું બનતું હતું મેં એટલી તમને બધાને મદદ કરી છે અને જે કંઈ બી મારાથી સોલ્વ આઉટ થતું હતું એ મેં સમસ્યા તમારા માટે સોર્ટ આઉટ કરી છે. અને એ હું તો કહું છું કે મેં કોઈ એવું એહસાન નથી કર્યું, પોલીસ તરીકેની મારી જવાબદારી છે, મારી ફરજ છે, એ મેં મારી ફરજ પૂરી કરી છે. કદાચ હું એમાં કઈ આગી પાછી બી ઠરી હોઉં અથવા મેં પૂરી કરી હોય, કોઈના માટે સારું હોય નરસું હોય, તો પોલીસની નોકરી એવી છે કે આજે હું તમને સારું લાગુ તો આજે એમને સારી નહીં લાગી હોઉં. તો મારાથી જતું હતું એટલું જ મેં બનતા પ્રયત્ન કર્યા છે. ભરૂચ જિલ્લામાં છું, ટ્રાફિકમાં છું, અટવાઓ એટલે ફોન આવશે જી તો મને ખબર છે સાહેબ બ્લેક ફિલ્મ છે, નંબર પ્લેટ નથી, જરા જોઈ આપો, એટલે અત્યારથી જ કહી દઉં છું. મને અહીંયા બેઠી હતી તોય આવતા હતા જ, પણ હવે તો ખાસ આવશે કે ના ના સાહેબ કે છે ને આપણા બેન જ છે, ફોન કરો, એટલે આ સુધારી લેજો, નહીં ચલાવી લઉં. આગળ બે ત્રણ જણા બોલતા ગયા કડક, એટલે હવે મારે રાખવું પડશે એવું.
એટલે નીતિ નિયમથી ચાલીએ તો સારી મજા આવશે. બાકી ગમે ત્યારે જરૂર પડે તો હું ત્યાં ભરૂચ આપના માટે છું જ, અને જે કંઈ બી હોય તો એ ભૂલચૂક માફ છે. અને 14 મહિનાનો સારો સમયગાળો, અને હજુય મહાદેવને એવી પ્રાર્થના કે કદાચ પાછું આવવા મળે તો મારો બહુ સૌભાગ્ય કહેવાશે. એ માટે જય હિન્દ.